કૃષ્ણ. શું તમને ખબર છે, ભગવાન વિષ્ણુના માત્ર 10 જ નહીં પરંતુ 24 ચમત્કારી અવતારો ધરાવે છે. આજથી શરૂ કરીએ એ અવતારોની રહસ્યમય યાત્રા, જ્યાં દરેક અવતાર વડે સંતજનોની રક્ષા, દુષ્ટોનો વિનાશ અને ધર્મની સ્થાપનાના કાર્ય કર્યા છે. તેમના અનંત અવતાર છે. ચાલો જાણીએ પહેલો મત્સ્ય અવતાર. બ્રહ્માના મુખથી વેદ સર્યા, હયગ્રીવે જઈ તેને હર્યા. વેદપથ મેળવવા કાજ લીધો હરિએ અવતાર આજ. મત્સ્યતણો અવતાર હતો, વચન પ્રમાણે પ્રલય થયો. પ્રગટ થયા ત્યારે ભગવાન, કહ્યું જે તે મત્સ્ય પુરાણ. શ્રીમદ ભાગવતના 8મા સ્કંદમાં 24મા અધ્યાયમાં ભગવાનના મત્સ્ય અવતારની કથા છે. બ્રહ્માજીના નિંદ્રાકાળ સમયે બ્રહ્માજીના મુખમાંથી સરી પડેલા વેદોને હયગ્રીવ નામના એક બળવાન અસુરે ચોરી લીધા. હયગ્રીવના આ કાર્યની શ્રી હરિને જાણ થઈ. આથી વેદોને પાછા મેળવવા માટે ભગવાને મત્સ્ય અવતાર ધારણ કર્યો. સત્યવ્રત નામે એક ભગવદ્ ભક્ત રાજા ફક્ત જળ પીને તપશ્ચર્યા કરતા હતા. એક દિવસ સત્યવ્રત રાજા કૃતમાલા નદીમાં જલતર્પણ કરી રહ્યા હતા. તે સમયે તેઓના હાથની અંજલીમાં એક નાની માછલી આવી ગઈ. આથી રાજાએ તેને પાછી જળમાં નાખી દીધી. ત્યારે તે માછલી બોલી, હે રાજન, મને ભય લાગે છે કે આ જળની મોટી માછલીઓ મને ખાઈ જશે, માટે આપ મને જળમાંથી કાઢી યોગ્ય જગ્યાએ રાખો. માછલીની વાત સાંભળી દયાળુ રાજા સત્યવ્રતને તે માછલીને ઉંચકીને એક જળપાત્રમાં મૂકી આશ્રમમાં લઈ આવ્યા. એક જ રાતમાં આ માછલી જળપાત્રના કદ કરતાં ઘણી મોટી થઈ ગઈ. આથી રાજાએ તેને કમંડળમાંથી લઈ માટલામાં નાખી. હજુ કદ વધતા સરોવરમાં મૂકી. આમ જેમ જેમ માછલી મોટી થતી ગઈ તેમ મોટા મોટા જળાશયોમાં રાખી. અહીં પણ માછલીનું કદ વધતા છેવટે રાજાએ તેને સમુદ્રમાં મૂકવાનું વિચાર્યું. આથી વિશાળ રૂપ ધારણ કરેલ માછલીએ કહ્યું, હે રાજન, સમુદ્રમાં રહેલ મોટા બળવાન જળચરો મને ખાઈ જશે, માટે મને સમુદ્રમાં મૂકશો નહીં. આ સાંભળી સત્યવ્રત રાજાએ વિશાળ મત્સ્યરૂપ ધારણ કરનાર માછલીને પૂછ્યું, મને મોહ અને આશ્ચર્ય પમાડનાર આપ કોણ છો? આવી શક્તિ ધરાવનાર કોઈ જળચર જીવ આજ સુધી મેં જોયો નથી કે સાંભળ્યો પણ નથી. એટલે મને લાગે છે કે આપ સાક્ષાત કોઈ સર્વશક્તિમાન અવિનાશી શ્રી હરિ છો. જીવોના કલ્યાણ હેતુ આપે આ જળચર રૂપ ધારણ કર્યું હોય તેમ મને લાગે છે.
ત્યારે મત્સ્ય અવતારધારી ભગવાને કહ્યું, હે રાજન, આજથી સાતમા દિવસે નૈમિત્તિક પ્રલય થશે. તે વખતે ત્રણેય લોક સમુદ્રમાં ડૂબવા લાગશે. આ સમયે મારી પ્રેરણાથી એક મોટી નૌકા તમારી પાસે આવશે. ત્યારે પ્રાણીઓના સૂક્ષ્મ શરીરો ધારણ કરી સપ્તર્ષિઓ સાથે તમે નૌકામાં બેસી જજો. પ્રચંડ આંધીને લીધે તે નૌકા ડગમગવા લાગશે. તે સમયે હું આવું જ રૂપ ધારણ કરીને ત્યાં આવીશ. તે નૌકાને વાસુકી નાગ વડે મારા શિંગ સાથે બાંધી દેજો. આટલું બોલી મત્સ્ય ભગવાન અદૃશ્ય થઈ ગયા. ભગવાનના કહેવા મુજબ સાતમા દિવસે પ્રલયકાળ શરૂ થયો. ભગવાને કહ્યા મુજબ નૌકા આવી. મત્સ્ય ભગવાન સમુદ્રમાં પ્રગટ થયા. એમના શિંગ સાથે વાસુકી નાગ વડે તે નૌકાને બાંધી દેવામાં આવી. પછી સત્યવ્રત રાજાએ મત્સ્ય ભગવાનની સ્તુતિ કરી, જેથી મત્સ્ય ભગવાને રાજાને આત્મતત્વનો તથા જ્ઞાન, ભક્તિ, કર્મયોગથી પરિપૂર્ણ દિવ્ય પુરાણનો ઉપદેશ આપ્યો, જેને મત્સ્ય પુરાણ કહેવામાં આવે છે. પ્રલયના અંતે બ્રહ્માજીની નિંદ્રા પૂરી થઈ મત્સ્ય ભગવાને હયગ્રીવ અસુરને મારીને વેદ પાછા આંચકી લીધા અને તે બ્રહ્માજીને સુપરત કર્યા. આગળના અવતારની કથા માટે આપણે મળીએ આગળના ભાગમાં. જય શ્રી કૃષ્ણ.